નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં ભારે પવન સાથે વરસાદ ગાજ્યો હતો, ત્યારે આપ જુઓ કે કેટલીક જગ્યાએ પર ઇમારત ધરાશય થવાની પણ ઘટના સામે આવી છે. Vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં જો કે એક કોમ્પ્લેક્સનો ભાગ છે તે ધરાશય થયો છે અને કેટલાક વાહનોને અડફેટે લીધા છે. આપ જુઓ કે જે પ્રકારે આખી ઘટના સામે આવી છે. ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, કેટલીક જગ્યાએ ઝાડ ધરાશય થવાની ઘટના, તો કેટલીક જગ્યાએ જગ્યાએ આપ જુઓ કે લાઇટના થાંભલા પણ ધરાશય થવાની ઘટના સામે આવી છે. ત્યારે આપ જોઈ શકાય છે કે નાગરવાડા વિસ્તાર ચાર રસ્તા પાસે આ એક કોમ્પ્લેક્સનો ભાગ ધરાશય થયો હતો ને ત્યારે આ કેટલીક વાહનોને આ નુકસાન થયા છે. જો કે બાઇક છે, મોપેડ ચાલક છે, સાથે મોપેડ છે, ફોર વ્હીલર છે, તેને પણ નુકસાન થયું છે. એટલે આ પ્રકારની ઘટના Vadodara માં સામે આવી છે. જો કે Vadodara માં જે પ્રકારે આ ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, હજુ પણ વરસાદ ધીમી ધારે તેની ગતિ ચાલી રહી છે. કેટલીક જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. તો Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચના બાદ જે પ્રકારે તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરોને સૂચના આપવામાં તમામ જગ્યા ઉપર ટ્રાફિક ક્લિયર કરાવવાની વાત પણ છે. સાથે ટ્રાફિક પોલીસને પણ તૈનાત કરી દેવામાં આવે છે. કોઈપણ જગ્યાએ ટ્રાફિક ન સર્જાય તેના માટે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે રાજ્યમાં હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે અને તેના ભાગરૂપે Vadodara માં પણ સમી સાંજ બાદ જે પ્રકારે ભારે પવન સાથે જે વરસાદ વરસ્યો હતો, લગભગ એકસો વીસની સ્પીડે આ પવન ફૂંકાયો હતો. કેટલી જગ્યાએ તો ઝાડ ધરાશય થવાની પણ ઘટના સામે આવી હતી. તો આપ જોઈ શકો છો, મારા કેમેરામેન આ જે દ્રશ્યો બતાવી રહ્યા છે, ફોર વ્હીલરને પણ નુકસાન થયું છે, સાથે મોપેડને પણ અહીંયા નુકસાન જે જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો જે પ્રકારે હજુ પણ કેટલી જગ્યાએ તો વીજળી પણ ડૂલ થઈ ચૂકી છે. તો કેટલી જગ્યાએ ઝાડ પડવાની ઘટના, પતરા પણ પડવાની ઘટના, તો સાથે વીજ પોલ ધરાશયી થવાની પણ ઘટનાઓ સામે આવી રહી છે. તો આ નાગરવાડા વિસ્તારમાં જો કે જે છતનો ભાગ છે તે ધરાશયી થયો છે અને તેને લઈને આ નીચે પાર્ક કરેલી વાહનો, જેમાં એક ફોર વ્હીલરને નુકસાન છે, સાથે મોપેડને પણ નુકસાન જોવા મળી રહ્યું છે. મારા કેમેરામેનને કહીશ દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરે નજીકથી, કારણ કે જે પ્રકારે જુઓ કે આખી આ ઘટના Vadodara માં અનેક જગ્યા પર ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. અહીંથી થોડેક જ દૂર ઝાડ પડ્યું છે, તો સાથે આપ જોઈ શકો છો જે પ્રકારે ઉપરનો જે છતનો ભાગ છે તે નીચે ધરાશય થયો છે અને જુઓ કે તમામ જે વાહનો છે તેને નુકસાન જોવા મળી રહ્યું છે. એટલે આ પ્રકારની ઘટના અનેક જગ્યા પર સામે આવી છે. તો આપ જુઓ કે તમામ જગ્યા ઉપર આ વીજ પોલ પડવાની પણ ઘટના સામે આવી છે. તો આ જે છતનો ભાગ છે તે પણ ધરાશય થયો છે. આપ જુઓ કે જેના કારણે આ સમગ્ર આખી ઘટના, આપ જુઓ કે આ વાયર પણ ચાલુ છે હોવાનું પણ સામે આવ્યું છે. એટલે ફાયર વિભાગને જાણ જાણ કરવામાં આવી, સાથે એમજીવીસીએલ ને પણ અહીંયા જાણ કરવામાં આવી છે. આપ જુઓ કે જે પ્રકારે આખું જે ભાગ છે તે ધરાશય થયો છે અને તેને લઈને આખી જે ફોર વ્હીલર છે એ ફોર વ્હીલરને પણ નુકસાન થયું છે. આપ જોઈ શકો છો જે અહીંયા પાર્ક કરેલા વાહનો છે તેને નુકસાન થયું છે. આ પ્રકારે આખી જે થાંભલો છે તે ધરાશય થયો છે અને તેને લઈને આખી આ ઘટના સામે આવી છે. ત્યારે જો કે કેટલી જગ્યા ઉપર દિવાલ ધરાશય, વીજપોલ ધરાશય, ઝાડ પડવાની જે ઘટના છે તે સામે આવી છે. અને આ જોઈ શકો છો જે પ્રકારે આખી ઘટના સામે આવી રહી છે. અલગ અલગ જગ્યા ઉપર આ વીજપોલ પડવાની સાથે તમામ જગ્યા ઉપર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે જો કે સમગ્ર Vadodara શહેર મોટે ભાગમાં વીજળી ડૂલ થવાની જે ઘટનાઓ છે તે પણ સામે આવી છે. ત્યારે અલગ અલગ જગ્યાઓ પર આપ જોઈ શકો છો જે ઝાડ પડવાની જે ઘટના છે એ ઘટનાને લઈને ફાયર વિભાગ સતત મહેનત કરી રહ્યું છે. અને આપ જુઓ તમામ જગ્યાઓ પર આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. સતત પાલિકાના કમિશનર હોય, અરુણ મહેશ બાબુ હોય કે પછી શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર, તમામ એ પોતાની ફરજ અદા કરી રહ્યો છે. કારણ કે Vadodara માં જે પ્રકારે સમી સાંજ બાદ એકસો વીસ ફૂટ જે એકસો વીસની સ્પીડે જે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ અલગ અલગ જગ્યાઓ પર આ ઘટનાઓ સામે આવી હતી અને ત્યારબાદ આ Vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં પણ આ પ્રકારની એક ઘટના સામે આવી હતી. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.